ખોડીયાર મંદિર રાજપરા ભારત દેશના પશ્ચિમે આવેલા ગુજરાત રાજ્યના ભાવનગર જિલ્લા નામ સિહોર તાલુકાના રાજપરા ગામે આવેલ છે જે ભાવનગર થી અઢાર કી મી તથા સિહોર થી ચાર કી મી નામ અંતરે ભાવનગર રાજકોટ હાઈવે ઉપર આ ખોડીયાર માતાજીનું મંદિર આવેલું છે આ મંદિરની સામે જ પાણીનો ધરો આવેલો છે જે તાંતનિયા ધરા તરીકે પ્રખ્યાત છે જેથી આ મંદિર તાંતળિયા ધરાવાળા ખોડિયા અથવા રાજપરાવાળા ખોડિયાર તરીકે ભારતભરમાં પ્રખ્યાત છે આ મંદિર ચારે તરફ કુદરતી સૌંદર્ય વચ્ચે ઘેરાયેલું રમણીય ધાર્મિક સ્થળ છે ભાવનગરનો રાજવી પરિવાર કુળદેવી તરીકે ખોડિયાર માતાજીને પૂજે છે રાજપરાનું આ ખોડિયાર મંદિર સૌપ્રથમ આતાભાઈ ગોહિલે બંધાવ્યું હતું ત્યાર

શ્રી ખોડિયાર મંદિર રાજપરા ભાવનગરના ગોહિલ વંશના પ્રજાવત્સલ પોતાના વંશના કુળદેવી ખોડિયાર માતાનું સ્થાપન રાજધાનીમાં કરવા ઇચ્છુક રાજપરા નજીક ખોડિયાર માતાજીને ભાવનગર આવવા પ્રસન્ન કર્યા હતા માતાજીએ પ્રસન્ન થઈને શરત રાખી કે હું તારી પાછળ પાછળ આવીશ પણ તારે પાછું વળીને જોવું નહીં જેથી મહારાજા આગળ આગળ અને પાછળ આ ભક્તવત્સલ માતાજી ચાલતા હતા આમ રાજાની સાથે આવેલો રસાલો હાલના ભાવનગર બાજુ આગળને આગળ ચાલ્યો જતો હતો પણ વરતેજ આવ્યું ત્યારે મહારાજાના મનમાં સંશય જાગ્યો કે ખોડિયાર માતા પાછળ આવે છે કે નહીં આ પ્રશ્નના નિરાકરણ માટે શંકા વધુને વધુ ગાઢ થતાં આખરે મહારાજાએ પાછું વળીને જોયું બસ ખલ્લાસ આ જ સ્થળે માતાજી સમાઈ ગયમ આ સ્થળે માતાજીનું સ્થાનક થયું તે આજે વરતેજ નજીકનું સુપ્રસિદ્ધ નાની ખોડિયાર મંદિર રાજપરા મંદિર નારી ચોપડીથી નવ કિલોમીટર નામ અંતરે આવેલ છે પરંતુ મોટા ભાગના લોકો ત્યાંથી ચાલીને જવું પસંદ કરે છે અને રાજપરા ખોડિયાર મંદિર તરફ ભાવનગર થી ચાલીને જતાં દરેક માઈ ભક્તો નાની ખોડિયાર મંદિરે પણ અચૂક દર્શન કરે છે આમ રાજપરા ખોડિયાર મંદિરે એ માતાજીનું પ્રાગટય સ્થાન સમૂહ મોટું તીર્થ છે અને નાની ખોડિયાર મંદિરે માતાજી જયામ સમાયા તે સ્થાનક છે આ સ્થળ તરીકે જાણીતું છે ધરો નામનું તળાવ આવેલું છે થોડે દૂર આવેલા રાજપરા બંધનું બાંધકામ એક હજાર નવસો ત્રીસ એકસો ત્રાણું દરમિયાન ત્રણ લાખ અડત્રીસ હજાર પિસ્તાલીસ ખર્ચે ભાવનગરના રાજવી પરિવારે કરાવ્યું હતું ખોડીયાર મંદિર નજીકની ડુંગરમાળા ઉરજ કક્ષાના પથ્થરો મળી આવે છે આ યાત્રાધામે દર ભાદરવી અમાસે બહોળી સંખ્યામાં રાજય બહારથી પ્રવાસીઓ આવે છે ભાવનગર સિહોર વરતેજ જેવાં સ્થળોએથી દર શનિવારની મોડી રાત્રે મોટી સંખ્યામાં પગપાળા યાત્રિકોનો બહોળો સમુદાય ખોડીયાર મંદિર ભણી વહેતો હોય છે અહીન મંદિરથી હાઈવે સુધી અનેક દુકાનો આવેલી છે જે દુકાનો વહીના ગામના લોકોનું આજીવિકાનું એક સાધન બની રહી છે આ ધાર્મિક સ્થળ રેલવે તથા એસ ટી ની સેવાથી જોડાયેલું છે